Junagadh, માળીયા હાટીના તેમજ માંગરોળ સહિતના વિસ્તારોમાં વરસાદ. 2 કલાકથી પડી રહેલા ભારે વરસાદના કારણે અનેક નદીઓમાં પૂર. માળિયાહાટીના પંથકમાં 35 મીમી વરસાદ નોંધાયો. માંગરોળ પંથકમાં 10 મીમી નોંધાયો. ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. માળિયાહાટીની વિવિધ નદીમાં પૂરની સ્થિતિ. મોડી રાત્રેથી મેઘરાજાએ ધીમી ધારે વરસાદની કરી હતી શરૂઆત. વહેલી સવારે ધોધમાર વરસાદ વરસતા નદીઓ બે કાંઠે વહેતી થઈ. માળિયાની મેઘલ લાઠોદરીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ. ખોરાશા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. પાત્રા, પાણખવા, જાનુડા, શાંતિપરા સહિતના વિસ્તારોમાં વરસાદ. ભારે વરસાદના કારણે કાલિંદ્રી નદીમાં ઘોડાપૂર. Bureau report, Satyanirbhay News Channel.